જય દ્વારકાધીશ જય માતાજી કેમ છો મારા કલેજાઓ મજામાં ને મજામાં જ છે સ્વાગત છે તમારું પરિવાર મારે બ્લોગ નહીં આજે આપણે વિડીયો બનાવવાનો ચેલેન્જ વાર કાલે આપણે બનાવ ઘણાની કોમેન્ટ આવી ગયેલી છે કે તમે કંઈક ખાવાનો ચેલેન્જ કરો તો મિત્રો આપણે નવો ચેલેન્જ લઈને આવી ગયા ચેલેન્જમાં આજ ત્યારે હું નથી કેમ કે જેમકા બધા છોકરા છે ને એ બધા ક્યાં કે અમને વિડીયો બનાવી દે તમે કીધું ચાલો બનાવી નાખીએ જો બધા ઊભા રહી ગયા અહીંયા જા ભાઈ મમરા હાથમાં લઈ લીધા જઈ લે અને જા આવી બેહી ગયા હે તો હવે એક મિનિટનો ટાઈમે એક મિનિટમાં આપણે મમરા ખાવાના કોણ વધુ ખાઈ શકે તો ચલો જોઈ ને હારે હારે કોણ ને હવે જીતે કોણ તો આપણે જોઈ લે પછી જે હારે કે જીતે ને પછી આપણે કંઈક ને એવું કંઈક કરશે તો ચાલો તારે કન્ટિન્યુ જ રહેજો તમારે જો આ બે ને બે ને એક મિનિટનો ટાઈમે બે ને હવે બે માંથી કોણ વધુ ખાઈ શકે પછી જોઈ હાલો તો ચાલો કન્ટિન્યુ સ્ટાર્ટ તો મિત્રો થઈ ગયું છે સ્ટાર્ટ અને જો આ બે કરી દીધું હોય ચાલુ तो आ बे माथि कौन खाय है फटाफट चलो जोय चीटिंग करता है तू चीटिंग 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 करता है तू तो मित्रो जो टाइम जायो फटाफट 28 થઈ ગઈ 28 29 સેકન્ડ થઈ ગઈ છે હવે બે માંથી કોણ પેલા ખાઈ હે જોઈ જરાક આપડે જો ચાલીસ સેકન્ડ થઈ ગયે અડતાલીસ ઓગણપીચા પચાસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક ઝીરો ટાઈમ પૂરો બે નો ટાઈમ પૂરો હજી બે ના મોટામાં જ એટલું ને એટલું હે એટલે બે હે ને એ જીતા નો કેવાય બેમાંથી એ કહી છેલ્લે છેલ્લે ટાઈમ પૂરો થઈ ગયો ને પાછી માથે પાંચ સેકન્ડ થઈ ગઈ ને પછી એને તોય હજી કોથરી પૂરી થઈ ગયે તો ઈ અત્યારે નો ગણાય જો હજી તો મોઢામાં ચાવે આ હજી જો એ ટાઈમ પૂરો થઈ ગયો પછી મોમરે ખવાણા હે હવે બીજા આવે છે નેક્સ્ટ તો ચલો કન્ટીન્યુ મિત્રો હવે જો આ બે નો વારો આવી ગયો છે બે મમરા ને કોથરી લઈને બેહી ગયા હે અને હવે ટાઈમ ચાલુ થાય છે થ્રી ટુ વન સ્ટાર્ટ તો મિત્રો ચાલુ કરી દીધું હે ને થઈ ગયું છે દસ સેકન્ડ પૂરી હાલો વીસ સેકન્ડ થઈ ગઈ છે પૂરી જોજો ભાઈ મમરા એટલા બધા હેઠળ ઢોરાવા નો જુઓ ઢોઈ રે નહીં હાલે જો કેટલા બધા તું ઢોર ખાવા કરતા તો ઢોરી નાખો સાડત્રીસ સેકન્ડ થઈ ગઈ છે પૂરી ચાલીસ સેકન્ડ પૂરી દસ સેકન્ડ વેરા થઈ ગયા મોઢામાં પૂરું થાય નહીં સેકન્ડ થઈ ગયે પૂરી હજી મોઢામાં છે હજી હજી મોટામાં જો હજી કેટલી બધું છે હાવ મોઢામાં પૂરું ટાઈમ પૂરો ટાઈમ પૂરો ટાઈમ પૂરો જો હજી મોટા મોટું ખોજ જો મોટામાં મોઢામાં આનો છે ટાઈમ પૂરો થઈ ગયો હજી જ છે તો થઈ ગયો છે બધાનો ટાઈમ પૂરો હવે કોણ બે તો ચલો કન્ટિન્યુ માં થઈ ગયો છે મારા જીગા ભાઈનો ટાઈમ પૂરો ને એના આયરે જી કોણ હતું આ ભાઈ એનો થઈ ગયો ટાઈમ પૂરો તો ઈ બે મમરા 1 મિનિટ માં ખાઈ નો હોય કે ખાઈ તો લીધા તા કોથરી થઈ ગઈ પૂરી પણ એને એમાં મમરા મોઢામાં ભરેલા છે એટલે એ નો હાલે હા મમરા હા મોઢું સાફ થઈ જાવ તો જોઈ એની કોઈ તો હવે બે બેહી ગયા હવે આ તો ચલો હવે કન્ટિન્યુ રહેજો જો આ બે બેહી ગયા બેના મોઢા જોઈ લ્યો એક જ ખૂટે એમ નથી આ ખાલી ને બે વાતો કરવામાં છે તો મિત્રો એ બેનો ટાઈમ ચાલુ થાય 3 2 1 સ્ટાર્ટ તો બે કરી દીધું એ ચાલુ મમરાજો હેઠે નો ઢોરાજો એટલે બધા નકર જોજો ચેલેન્જ માં તમે તો થઈ ગઈ છે 10 સેકન્ડ પૂરી તો ચાલો કન્ટિન્યુ માં જ રહેજો હાલો 20 સેકન્ડ પૂરી લેવા લો ફટાફટ ફટાફટ ઉતાર રાખો ખાવામાં થઈ ગઈ છે ત્રીસ સેકન્ડ પૂરી વીસ સેકન્ડ બાકી છે હજી બેના ના જો કેટલી કેટલી કોથળીઓ છે બે બેહી તો ગયા હવે હાલો દસ સેકન્ડ વધી હવે ચાલીસ સેકન્ડ થઈ ગઈ હાલો દસ સેકન્ડ બીજી હવે પચાસ થઈ ગઈ છે ખૂટે એમ નથી મને દેખાય છે એવું બે થી એક નહીં જ ખૂટે સત્તાવન અઠાવન ઓગણસાઠ ને સાઠ ટાઈમ પૂરો હાલો પૂરું પૂરું જો આ બે નો પૂરો મમરા કોથરી એટલી બે પાંચ એટલે એટલી હે તો એ બે હારી ગયા એટલે નહીં હાલે બે નો થઈ ગયો ટાઈમ પૂરો નથી કોથરી કેટલી બધી હજી આ તો હજી ચાવે હે હજી એક ક્યાં ગયો છે ક્યાં હતો એના એરે કોણ હતું આ રહ્યો છે એને મમરા ને કેટલી બધી હતી તો હવે બે અમારા ભાઈ તો ચલો કન્ટિન્યુ રેજો તો હવે ઈ ભાઈ નો ટાઈમ ચાલુ થાય છે થ્રી ટુ વન સ્ટાર્ટ તો ચલો ઈ ભાઈ કરી દીધું ચાલુ ઢોર જેમ આવો ભાઈ બહુ તો ઈ ભાઈ ની થઈ ગઈ છે આપણે દસ સેકન્ડ કોઈ

કોથરી કેટલી કોથરીથરી સરપ્રાઇઝ હતી તમારા માટે કરી તો ચલો આ બધા બેહી ગયા આમાંથી એક જીતા નથી બધા મોઢા તમે જો આ નતો પણ એને મોટા મુંમરા ભરાઈ ગયા એટલે

તો ચલો કન્ટિન્યુ માં જ રહેજો તમે બધાય જોડે રહેજો તો જો અમારા બે હાલો બે તમે તમારા બે થીને ચાલુ કરો હાલો હાલો એ બે ગારો ગાર એ કે ગાલ માં લાગ્યો નથી લગાવો લગાવો થોડો ગણ હાલો હાલો એ બે નું ચલો એ બે નું કરી આવે પછી હે ને હવે હાલો તમે બે ચાલુ કરો તમારું હાલો આયા નહીં આયા નહીં ચાલુ કરો હાલો લગાય હાલો લગાઈ લગાઈ દાત નો કાઢાય હાલો એક સાઈડ લાગી ગયો હાલો એ બે નું કામ થઈ ગયું પૂરું તો હવે આ બે નું જો આ બે નતો લાગ્યું ને ગારો હાલો હાલો રેડી અભે તમે પાછા આવો આ બેન મોટા જોવા હાલો આ ભાઈ બંધ એકલો ભાઈ ભાઈબંધ તું આવી જાવ લગાઈ લાલ તાર મોટો હાલો એને એને થઈ ગયો એનો ચેલેન્જ પૂરો તો ચલો આપણે ફરીવાર મળી મળીએ તમને એક નેક્સ્ટ વ્લોગમાં નહીં આપણે નેક્સ્ટ વિડીયોમાં તો ચલો કન્ટિન્યુમાં જોડાઈ રહેજો તો ફરી વાર મળીએ તમનેક્સ્ટ બ્લોગમાં આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો ફરીવાર મળ મળું તમને એક નેક્સ્ટ વિડીયોમાં આપણે શેનો ચેલેન્જ કરીએ એની કોમેન્ટ કરી દેજો તો ચલો કન્ટિન્યુ બાય બાય